આમ આદમી પાર્ટી આણંદ જિલ્લા સંગઠન દ્વારા આણંદ ગણેશ ચોકડીએ અરવિંદ કેજરીવાલને કોર્ટ દ્વારા શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા તેની ઉજવણીના ભાગરૂપે રાહદારીઓને મીઠાઈ ખવડાવી, દારૂખાનું ફોડી તેની ઉજવણી કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને દિલ્હીના મુખ્યમંત્રી અને ભારત દેશના સૌથી લોકપ્રિય નેતા શ્રી અરવિંદ કેજરીવાલજીની ગુજરાતમાં થનાર લોકસભાની ચૂંટણી પહેલાં ધરપકડ કરવામાં આવી હતી. તેમના આજરોજ કોર્ટ દ્વારા શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેની ઉજવણીના ભાગરૂપે આમ આદમી પાર્ટી આણંદ જિલ્લા સંગઠન દ્વારા આણંદ ગણેશ ચોકડીએ દારૂખાનું ફોડી પરસ્પર એકબીજાને તથા રાહદારીઓને મીઠાઈ ખવડાવી, મોઢું મીઠું કરી તેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી ઉત્સવમાં આણંદ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ ભરતસિંહ ચૌહાણ, આણંદ જિલ્લા મહિલા પ્રમુખ શ્રી કોકિલાબેન સોલંકી, આણંદ જિલ્લા સંગઠન મંત્રી શ્રી મહેશભાઈ ડાભી, આણંદ જિલ્લા મહામંત્રી શ્રી માર્ટિનભાઈ ડિસોઝા, આણંદ જિલ્લા મંત્રી શ્રી વિશાલભાઈ ગજ્જર, આણંદ શહેર પ્રમુખ લઘુમતી પ્રમુખ શ્રી ઇરફાનભાઈ મલેક, આણંદ જિલ્લા મંત્રી શ્રી અયુબભાઈ મેહુલભાઈ વસાવા, રફીકભાઈ પૂનમભાઈ, ગુજરાત પ્રદેશ મહામંત્રી આરટીઆઈ સેલ કિરણભાઈ સોલંકી, આણંદ જિલ્લા લઘુમતી સેલ પ્રમુખ મહેબૂબભાઈ સૈયદ તથા સ્થાનિક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.